એક લોકવાયકા મુજબ સંત માતા ગંગા સતી અને સંત કહળુબાના ઘેર સાધુ સંતો અને અભ્યાગતોના ઉતારા થતા સત્સંગ માટે ઘરની જગ્યા નાની પડતા પોતાની વાડીએ જય ઝૂંપડી બાંધી રહેવા લાગ્યા. એક દિવસ સંત કહળસંગથી અનાયાસે સિદ્ધિનો ઉપયોગ થઈ ગયો. એથી ગાય સજીવન થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાં વાત વાયુ વેગે ફેલાઈ ગઈ. સિદ્ધિનો ઉપયોગ અનાયાસે થઈ જતા તેમણે પ્રાયશ્ચિત રૂપે સમાધિ લેવાનો નિર્ણય કર્યો. સંત માતા ગંગા સતીએ પણ તેમની સાથે સમાધિ લેવાની ઈચ્છા વ્યક્ત કરી, પણ સંત કહળસંગે શિષ્યા માતા પાનબાઈનું અધ્યાત્મ શિક્ષણ પૂરું ના થાય ત્યાં સુધી તેમને રોકાઈ જવાની આજ્ઞા કરી. સંત કહળસંગે સમાધિ લીધી ત્યાર પછી એમ કહેવાય છે કે સંત માતા ગંગા સતી દરરોજ એક વાણીની રચના કરી અને માતા પાનબાઈને સંભળાવતા, જેમાં વેદ ઉપનિષદના ગહન જ્ઞાનને સરળ શબ્દોમાં તેમણે સમજાવ્યું છે. એ સંત માતા ગંગા સતીની વાણીને આજે આપણે વાગોળીએ. મેરુ તો ડગે જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડજી. વિપત્તિ પડે તોય વણસે નહીં, સોય હરિજનના પ્રમાણજી. ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ, ને કોઈની કરે નહીં આશજી. દાન દેવે પણ રહે અજાચી, રાખે વચનમાં વિશ્વાસજી. હરખ ને શોકની જેને આવે નહીં હેડકી, આઠે પહોર આનંદજી. નિત્ય રે નાચે સત્સંગ માને, તોડે માયા કેરા ફંદજી. મેરુ તો ડગે જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડજી. તન મન ધન જેણે પ્રભુને સમર્પ્યા, તે નામ નિજારી નરને નાર રે. એકાંતે બેસીને આરાધના માંડે તો અલખ પધારે એને દ્વારજી. મેરુ તો ડગે જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડજી. સતગુરુ વચનમાં સુરા થઈ ચાલે, શિષ્ય તો કર્યા કુરબાન રે. સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉરમાં, જેણે મેલ્યા અંતરના માન રે. સંગત કરો તો તમે એવાની કરજો, જે ભજનમાં રહે ભરપૂરજી. ગંગા સતી એમ બોલ્યા, જેને નેણ તે વરસે હાચા નૂરજી. મેરુ તો ડગે જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડજી. ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, રાખજો વચનમાં વિશ્વાસ રે. ગંગા સતી એમ બોલ્યા, તમે થાજો સદગુરુના દાસ રે. મેરુ તો ડગે જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સંત માતા ગંગા સતી પોતાના શિષ્યા માતા પાનબાઈને માતા જેમ પોતાના બાળકને પ્રેમથી પિયુષ પાય એવી રીતે માતા પાનબાઈના અંતરાત્માને ભક્તિ રૂપી પિયુષ પાઈ રહ્યા છે. માતા ગંગા સતીનું ભજન આત્માને અજવાળે છે. મેરુ પર્વત વિશે કહેવાય છે કે એના જેવો કોઈ અડગ પર્વત નથી. મેરુ જેવો પર્વત ડગે પણ મનુષ્યનું મન ન ડગે તો સંકલ્પ વિકલ્પ શુદ્ધ રહે. બ્રહ્માંડને ભલે ભાંગવું હોય તો ભાંગે, પણ મન ના ભાંગે, એ અવિચળ રહે. મન ચંચળ છે. મનને સ્થિર કરવું એ મોટો પુરુષાર્થ છે. વિપત્તિમાં પણ જેનું મન ભીતરથી વણસે નહીં, ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા હાલક ડોલક ના થાય, એ જ સાચા હરિના જનનું પ્રમાણ છે. ચિત્તની વૃત્તિને સ્થિર રાખી કામ, ક્રોધ, લોભ, મોહ, મદ રૂપી મળને દૂર કરી નિર્મળ થવું અને કાયમ એવી રીતે નિર્મળ રહેવું. સંત માતા ગંગા સતી કહે છે કે હે પાનબાઈ, ચિત્તની વૃત્તિ એવી અડગ અને સ્થિર થઈ જાય પછી હરખ કે શોકની હેડકી આવતી નથી. એનો તાર રાત ને દિવસ પળે પળ આઠે પહોર ઓહમ સાથે હોય છે. એના ભીતરમાં નિત્ય કીર્તન ચાલતું જ હોય છે, એટલે એ માયામાં ફસાતો નથી. તન મન ધન જેણે પ્રભુને અર્પણ કર્યા છે એને ક્ષણે ક્ષણ શાશ્વતનું સ્વર્ગ જ છે. સાચું નામ સ્મરણ અને ભક્તિ હોય તો ઈશ્વર આપણા આંગણે આવે છે. સાચા શિષ્યો સદગુરુના વચનને ઉવેખે નહીં, કારણ ગુરુને તો સતમાં જ રસ હોય છે અને જે ભીતરથી શુરવીર હોય છે, જે સદાય ભજનમાં ભરપૂર હોય છે. સાચા સંતની સંગત કરી લેજો હે પાનબાઈ. સંતોની આંખમાં પ્રેમથી વાત્સલ્યથી ભરેલું તેજ હોય છે, જે અમૃતનું અજવાળું થઈને વરસે છે. એ આપણને આપણી અંદર જોવાની દ્રષ્ટિ આપે છે અને પ્રભુની બનાવેલી આ સૃષ્ટિને જોવાની નવી આંખ આપે છે. ભક્તિ એ અધૂરા ભરોહે ના થાય. જો દાસ થવું હોય તો સદગુરુના જ થવાય, એટલે કે સતના જ થવાય. ચિત્તમાં સત સાથેનું અનુસંધાન થાય પછી તો જીવનમાં આનંદ ને આનંદ જ છે.